સામે લડત ચલાવી રહેલા એસટી નિગમના કર્મચારીઓ લડી લેવાના મૂડમાં છે. સીએમએ ખોટના ખાડામાં કામ કરતા એસટી નિગમના કર્મચારીઓને સાતમા પગાર પંચનો લાભ આપવાનો ઇનકાર કરતા એસટીના કર્મચારીઓનો રોષ બેવડાયો છે. તેઓ પોતાની માંગ પર અડગ છે. તો બીજી તરફ એસટી નિગમનું કહેવું છે કે સમાધાનના પ્રયાસ ચાલુ છે. એસટીની હડતાલથી ગુજરાતની 10,000 ટ્રીપો કેન્સલ થઈ છે. કુલ 8,209 બસોના પૈડા થંભી ગયા છે. સવારના 10 વાગ્યા સુધીમાં જ એસટીને 1 કરોડ 40 લાખનું નુકસાન થયું છે. તો હડતાલને કારણે
ત્રણેય યુનિયનો દ્વારા માસ સીએલ ઉપર જવાની જે હડતાલ આપેલી છે તે 20 તારીખની મધરાતથી હડતાલ ચાલુ કરેલ છે, જેની અંદર 10 વાગ્યા સુધીની જે માહિતી પ્રાપ્ત થાય છે વિભાગોમાંથી તે મુજબ 71,500 કિલોમીટર રદ થવા પામેલા છે, 10,000 જેટલી ટ્રીપો કેન્સલ થયેલ છે અને અંદાજે આવક જે ટ્રીપોની છે તે 1 કરોડ અને 40 લાખ જેટલી આવક અત્યારે ગુમાવી છે. માલ મિલકતને કોઈ નુકસાન નથી. આંદોલન શાંતિપૂર્ણ રીતે ચાલી રહ્યું છે. ગઈકાલે પણ હડતાલ ઉપર કર્મચારીઓ ન જાય એ માટે મેનેજમેન્ટ દ્વારા માનનીય શ્રી એમડીશ્રી દ્વારા ત્રણેય સંગઠનોના પદાધિકારીશ્રીઓ સાથે ચર્ચા વિચારણા કરેલી અને તેમને સાતમા પગાર પંચની જે મુખ્ય માગણી છે તે માગણી સંદર્ભે પણ તેમને અવગત કરેલા. અને આ પરીક્ષાનો માહોલ છે, લગ્ન સગારાની સિઝન છે, પ્રજા અને વિદ્યાર્થીઓ હાલાકી ન ભોગવે, આમ જનતા પણ હાલાકી ન ભોગવે તે માટે પણ તેમને વિનંતી પણ કરવામાં આવેલી અને તેમને સરકારશ્રી પણ એક હકારાત્મક પ્રયાસો કરી રહી છે, નિગમ પણ હકારાત્મક પ્રયાસો કરી રહી છે.
તો આજ અંગે વધુ વાત કરીશું. સંવાદદાતા મોનિકા જોડાયા છે. મોનિકા, એસટીની હડતાલને પગલે એક તરફ મુસાફરોને હાલાકી પડી રહી છે, બીજી તરફ એસટીને નુકસાન પણ થઈ રહ્યું છે. શું અપડેટ છે હાલમાં?
બિલકુલ તે અન્વી, જે પ્રમાણે સવારે મુખ્યપ્રધાન વિજય રૂપાણીના જે નિવેદન બાદ હવે જે છે એસટીના કર્મચારીઓ પણ જે છે લડી લેવાના મૂડમાં છે. એ લોકોએ સંકલન સમિતિની જે બેઠક જે છે એમાં એ લોકોએ નિર્ણય લીધો છે કે ઉત્તર સૌરાષ્ટ્ર અને ઉત્તર ગુજરાત, દક્ષિણ ગુજરાતમાં જે તમામ જે પ્રતિનિધિઓની જે બેઠક મળી હતી અને આ બેઠકની અંદર તે લોકો એવું કીધું છે કે જે ખાનગી જે રાજ્ય સરકાર દ્વારા ખાનગી લોકોને ફાયદો કરાવવા માટે ગુજરાતની બહારની બસો શરૂ કરાવી દેવામાં આવી છે અને એસટી નિગમ જે છે આગામી દિવસોમાં આ લોકોને જે હડતાલને લઈને જે તમામ જે મુદ્દાઓ જે છે એ તમામ મુદ્દાઓની માંગણી પૂર્ણ નહીં થાય તો એ લોકો આગામી દિવસોમાં ઉગ્ર આંદોલન કરશે. અને જે વાત રહી હડતાલ સમેટાવવાની, તો આ લોકો પણ હવે લડી લેવાના મૂડમાં છે. હવે જે મુખ્ય પ્રધાનના નિવેદન બાદ તે લોકો પણ હવે હડતાલ નહીં સમેટે અને જ્યાં સુધી તે લોકોની માંગણી નહીં પૂર્ણ થાય ત્યાં સુધી તે લોકો લડત લડશે. બીજી તરફ જ્યારે નુકસાનની જ્યારે વાત કરવામાં આવે તો આજ રોજ જ્યારે 10,000 જેટલી જે ટ્રીપ જે છે એ કેન્સલ કરી દેવામાં આવી છે અને 40 જે 1 કરોડ જેટલું નુકસાન પણ અત્યાર સુધીમાં થઈ ચૂક્યું છે.
જી મોનિકા, આભાર માહિતી આપવા માટે.